જાળીલા ગામના તબીબની બેદરકારીના કારણે પ્રસૂતાનું મોત નીપજ્યું હોવાનો પરિવારનો આક્ષેપ. જાળીલા ગામે રહેતી મહિલાને પ્રસૂતા ઉપડતા તેમને સારવાર અર્થે ગામના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો અને મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
કોઈને દોષી ના ઠેરાવે. પાછા ના પરવાનગી બરોબર છે, ના પરવાનગી કરી એ લોકોએ એ બરોબર છે. જાળેલા ગામમાં કોઈ ધ્યાન દીધી નહીં અને સવારથી સાંજ સુધી અમને રજા ન આપી બહાર ખસેડવાની.
કીધું હું ન્યા એને?
એ મેં અહીંયા દવાખાને લઈ ગયા જાળેલા ગામમાં. પછી દવાખાનામાં એમને 11 વાગ્યાથી દાખલ કર્યા. દાખલ કરીને અમને એમ કીધું કે નોર્મલ ડિલિવરી થઈ જાય છે. તે 11થી માંડીને 5 વાગ્યા સુધી દવાખાનામાં હતા દાખલ. એ બેનને લઈને અમને રજા જ ન આપી કે ભાઈ અમે ભાવનગર લઈ જાવી કે બોટાદ લઈ જાવી છીએ. અમને એ સાંત્વના દીધી કે ભાઈ અમારે ડિલિવરી નોર્મલ એમને કરાવી નાખશું. એ ડૉક્ટર નર્સ હતા, કોઈ ડૉક્ટર તો મોટા હતા જ નહીં, આગળ હાજર નહોતા.
ડૉક્ટર તો હાજર નતા.
પછી નહોત આપી રજા. પછી અમે હાથે અમે રજા લીધી. પછી બોટાદ લાવ્યા. એ કયું દવાખાનું?
સબિયા.
સબિયા દવાખાનામાં લાવ્યા. સબિયા દવાખાનામાં લાવીને અહીંયા કણે આ લોકોને એવું કીધું કે ભાઈ સિઝરિંગ આવશે, પણ આમાં કોઈ જવાબદારી મેં નથી લેતા કે એ ડૉક્ટરે એટલે અત્યાર સુધી આ શું કર્યું હતું કે ડિલિવરી ન થઈ કે ન કોઈ વસ્તુ થઈ, તો અત્યાર સુધી તમે ક્યાં હતા? મેં જાળેલા હતા. જાળેલા લઈ જઈને આ વ્યક્તિએ આવી રીતે કર્યું છે તો કે સિઝરિંગ આવશે, તમારે કોઈ જવાબદારી નહીં આવે, કોઈ બાળક જીવશે કે બૈરું જીવશે, તો એ કરી નાખો સિઝરિંગ. તો એ આ 5-10 મિનિટમાં 15 મિનિટમાં સિઝરિંગ કરી. સિઝરિંગ કર્યા પછી એ ડૉક્ટરે એવું કીધું કે ભાઈ આ બેન છે, સિઝરિંગ કર્યા પછી બહુ નોર્મલ હાલત થઈ જાય છે, હાવ કોઈ જાતનું સાચું સિરિયસ છે હાવ, તો ભાવનગર લઈ જાઓ. પછી અમે ભાવનગર લાવ્યા. ભાવનગર રાતે 11 વાગે પહોંચ્યા. 11 વાગે પહોંચીને દાખલ કરી. તો અહીંયા કણે અડધી કલાક સારવાર ડૉક્ટરે કરી અને ભાવનગર દવાખાનાનું નામ છે બજરંગ, બજરંગમાં દાખલ કરી હતી.
બજરંગ.
પછી ડૉક્ટરે મૃત ઘોષિત કે જાહેર કર્યા. લ્યો આ પર છે. અને અમારે માંગણી મોટા મોટી એ છે કે આવા ડૉક્ટરો જે કોઈ હોય, ઝાળેલાના હોય કે બોટાદના હોય કે ભાવનગરના હોય, અને આવા એક દાનો બનાવ નથી બન્યો આ ઝાળેલાની અંદર, બે દાના આવો બનાવ બન્યા છે.
આવી બેદરકારી ના કરે.
તમે લાશ લઈ જવાના છે અત્યારે?
લાશ લઈ જવાનો છે અત્યારે, હા, અને પીએમ માટે લઈ ગયા છે, પીએમ માટે.
પીએમ કરાવ્યું છે, પીએમ માટે લઈ જતા.
અને માંગણી મોટા મોટી અમારે એ છે સાહેબ કે કોઈ પણ અધિકારીઓને આ તમે મોકલજો વિડીયો, અને મેં તમારા Media આ રજૂઆત કરવી છે.
સમક્ષ રાજી સેવી.
મેં લ્યો.